ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ઈસંડ અને પાનસર ગામ તેમજ આજુબાજુ ગામને જોડતો એક બ્રિજ છે. આ બ્રિજનું કામ છેલ્લા દોઢ વર્ષથી બંધ છે. આ બ્રિજનું કામ પડતું મૂકી કામ કરનારાઓ અને કામ કરાવનારા અદ્રશ્ય થઈ ગયા છે તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે. વળી વાહન ચલાવતા લોકોને આ અધૂરા કામને લઈ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ બ્રિજ બનાવવાનું કામ ક્યારે પૂરું થશે? સરકારી તંત્રના જે તે લાગતા વળગતા અધિકારીઓ અને પદાધિકારીઓ આ બાબતે સત્વરે ધ્યાન આપે તેવી લોકમાંગ જોવા મળી રહી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિશ શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. તેને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. આજે ગાંધીનગર જિલ્લાની અંદર કલોલ તાલુકો છે. કલોલ તાલુકાની અંદર ઈસંડ ગામ છે અને ઈસંડ ગામથી છેક પાનસરનો જે પુલ એટલે કે બ્રિજ અહીં બને છે, પણ હજી સુધી એનું સમારકામ પૂરું થયું નથી. છેલ્લા દોઢ વર્ષથી આ બ્રિજનું કામ અધૂરું છોડીને મૂકીને જતા રહ્યા છે અને આ બ્રિજનું કામ હજી પૂરું કર્યું નથી. ત્યારે અહીંથી અવર જવર કરતા વાહનોને તકલીફ પડે છે. આ જે સાધનોવાળાઓને આખું ઈસંડ ગામ થઈને ફરવું પડે છે અને ત્યાં રસ્તો સાંકડો છે. ઈસંડ ગામનો જે અહીંથી જે વાહનો જાય છે એ કંઈ નાનું નેરિયું કહેવાય છે દેશી ભાષામાં, ત્યાં એકદમ હાવ નાનું છે અને ત્યાં પણ રસ્તા તૂટેલા બિસ્માર હાલતમાં છે. તો કેવી રીતના આ પબ્લિકને જો આ બ્રિજ થઈ જાય તો શું કે પબ્લિકના જે વાહનો અવર જવર કરવાની જે તકલીફ અહીંથી પડે નહીં. અને આ બ્રિજનું કામ ક્યારે પૂરું થશે? આ સરકારી તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે અને આ લાલિયાવાડી છે. આ તમે જોઈ લો, હજી પાણી બાણી બધું ભરાઈ ગયું છે. આ ચોમાસાના આ ઢગલા મૂકી મૂકીને જતા રહે છે. એક વર્ષથી, એકથી દોઢ વર્ષ સુધીથી આ હજી કામ જ પૂરું નથી કરી શકતા. તો આ લોકોની કંઈ ખબર પડતી નથી કે ક્યારે આનું બ્રિજનું કામ પરિપૂર્ણ થાય. આ એક આ તંત્રની ઘોર બેદરકારી અને લાલિયાવાડી સામે આવી છે. તમે જોઈ શકો છો. હાલ તમે અમારા માધ્યમથી ઊભા, અમે અહીંયા જ ઊભા છીએ, તમે માધ્યમથી જોઈ શકો છો. આ લાલિયાવાડી તંત્રની ઘોર બેદરકારી હજી કહું છું ફરીથી એ સામે આવી છે. ત્યારે આ બ્રિજનું કામ પૂર્ણ થશે અને પબ્લિકને અવર જવર કરવામાં તકલીફ પડે નહીં અને શાંતિથી પબ્લિક અવર જવર કરી શકે.